જુનાગઢ ઇકો સેન્સેટિવ ઝોનના વિરોધે વેગ પકડ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા ઇકો સેન્સેટિવ ઝોનનો વિરોધ કરવામાં આવ્યો. ભારતીય કિસાન સંઘના સંયોજક મનસુખભાઈ પટોડિયાનું નિવેદન, આવો જોઈએ શું કહ્યું. Story report by Paresh Buddhbhatti.
Mansukhbhai Patodiya, Bharatiya Kisan Sangh. આજે સોરઠની પ્રજા પર્યાવરણ પ્રેમી પ્રજા છે. એવા પર્યાવરણ પ્રેમી પ્રજાની અંદર આવું ઇકો સેન્સિટિવ ઝોન જે લગાડવામાં આવ્યું છે એ ખોટું છે, કારણ કે સોરઠની જે પ્રજા ત્રણ જિલ્લા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી, આ જિલ્લાની અંદર જે કંઈ ખેડૂતો જંગલની અંદર ખેતી કરે છે એ ખેતીના માધ્યમથી પશુનું સંવર્ધન થાય છે, પક્ષીઓનું સંવર્ધન થાય છે, વન્ય પ્રાણીઓનું પણ સંવર્ધન થાય છે. કારણ કે ખેતી પાકો ખાઈ અને ખેડૂતના કુંડાની અંદર પાણી પી અને વન્ય જીવો મોટા થાય છે અને એનો વિકાસ થયો છે. વીસ વર્ષ પહેલા માત્ર બસો સિંહ હતા, આજે સાડા છસો સિંહ છે. ત્યારે ખેડૂતો અને ખેતી એના માધ્યમથી આ વન અને પર્યાવરણનો વિકાસ થયો હોય એવા સંજોગોની અંદર જ્યારે સરકાર ઇકો સેન્સિટિવ ઝોન દાખલ કરી અને ખેડૂતોને આવા ખોટા કાયદાનું અર્થઘટન કરી અને ત્રાસજનક સ્થિતિ જ્યારે પેદા કરવાની વાત આવે ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કારણ કે આજે પણ ખેડૂત ખેતરે જઈ અને ખેતી વ્યવસ્થિત નથી કરી શકતો. એને મકાન બનાવવું હોય તો પણ એને મંજૂરી લેવી પડે, એને બોર કરવો પડે તો મંજૂરી લેવી પડે, એને આવા અનેક કામોની અંદર ખેતી કામની અંદર પોતાનો માલ વેચાણ કરવું હોય તો મંજૂરી લેવી પડે, હાથ બારની નકલ દેવી પડે રોડ ઉપર રસ્તા ઉપર નીકળવા માટે કે હું આ ખાતેદાર ખેડૂત છું અને મારો માલ આમાં ભર્યો છે. આવી પરિસ્થિતિની અંદર જ્યારે જંગલ ખાતાના અધિકારીઓ ત્રાસજનક સ્થિતિમાં મૂકી દે છે એવા સંજોગોની અંદર જ્યારે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવે થશે તો ખેડૂતો ખેતી છોડી દે એવી સ્થિતિ આજે રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના દ્વારા જાણવા મળ્યું છે. એટલે ખેડૂતોની અંદર ખૂબ મોટો રોષ ફાટી નીકળ્યો છે. એને કારણે આજે ભારતીય કિસાન સંઘ આ અંગે આગળ આવ્યું છે અને ઇકો સેન્સિટિવ ઝોન ન લાગુ થાય એના માટે અમે આજે તાલાળાની અંદર ચોવીસ ગામોના સરપંચોનું એક સંમેલન બોલાવ્યું છે અને ચાર વાગે બપોરે સરપંચ સંમેલન મળશે અને એની અંદર ઇકો સેન્સિટિવ વિષયની વાત કરી અને ભારતીય કિસાન સંઘ ખેડૂતોની સાથે છે અને આવતા દિવસોની અંદર આવેદનપત્રો અપાશે, રજૂઆત. એ છતાંય સરકાર જો આ નિર્ણય ફેરફાર નહીં કરે તો રસ્તા રોકો પણ આંદોલન ભારતીય કિસાન સંઘ કરશે. એટલા માટે સરકારને અમારી તાકીદ છે કે ખેડૂતોના ભોગે કોઈ પણ વિકાસ ન થઈ શકે, ખેડૂતોના ભોગે વન અને પર્યાવરણનો વિકાસ ન થઈ શકે. ખેડૂતો છે તો જ અને વન અને પર્યાવરણનો વિકાસ થવાનો છે. એટલે અમારી માગણી છે ભારતીય કિસાન સંઘની કે આ બાબતે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવતા દિવસોની અંદર ખેડૂતોએ રોડ ઉપર ના આવવું પડે એની તકેદારી લે એવી અમારી માંગ છે.
કોઈ પણ સામાન્ય સભાની અંદર આ બાબતે કોઈ ઠરાવ થયો નથી, માત્ર એમાં ચર્ચા થઈ છે કે ભાઈ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવશે તો ખેડૂતોને તકલીફ થાય. એ વાત તો માનો નહીં કે ધારાસભ્યશ્રીએ કરી, દિલીપ સંઘાણી પણ કરી. સારી વાત છે, ખેડૂતોના દીકરા છે અને એને આગળ આવવું જોઈએ. ખેડૂતોને મુશ્કેલી ખરેખર થાય એમ છે, એટલા માટે અમારી તો ખેડૂતો વતી દરેક ખેડૂતોના મતથી ચૂંટાયેલા વ્યક્તિએ આ બાબતે આગળ આવવું જોઈએ અને ભારતીય કિસાન સંઘને સહકાર આપવો જોઈએ, એવી પણ અમારી લાગણી છે.